રાયોટીંગના ગુનામાં છેલ્લા એકવીસ વર્ષથી નાસતા ફરતા આરોપીને ઝડપી પાડતી અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ. પોલીસ મહાનિરીક્ષક શ્રી સંદીપસિંહ, વડોદરા વિભાગ તથા ભરૂચ પોલીસ અધિક્ષક શ્રી અક્ષયરાજ દ્વારા નાસતા ફરતા આરોપી પકડવા માટે ખાસ ડ્રાઈવ આપવામાં આવેલ, જે અનુસંધાને નાયબ પોલીસ અધિક્ષક શ્રી ડોક્ટર કુશલ ઓઝા, અંકલેશ્વર ડિવિઝન દ્વારા અસરકારક અને પરિણામલક્ષી કામગીરી કરવા સૂચના આપેલ. અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી પીજી ચાવડાએ અધિકારી કર્મચારીઓની અલગ અલગ ટીમો બનાવી પોલીસ સ્ટેશન વિસ્તારમાં નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢવા અસરકારક અને પરિણામલક્ષી કામગીરી કરવા જણાવેલ, જે અન્વયે સર્વેલન્સ ટીમને હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સ દ્વારા ચોક્કસ બાતમી મળેલ કે અંકલેશ્વર શહેર પોલીસ સ્ટેશન ગુના રજિસ્ટર નંબર એકસઠ ઓબ્લિક બે હજાર ચાર, ઇપિકો કલમ એકસો તેતાલીસ, એકસો સુડતાલીસ, એકસો ત્રેપન, ત્રણસો છત્રીસ મુજબના ગુના કામે નાસતા ફરતા આરોપી મહેશ લક્ષ્મણ વસાવા, રહે ભાંગવાડ, અંકલેશ્વર શહેર, જિલ્લો ભરૂચનાઓને ફુલવાડી, ઝઘડિયા ખાતે રહે છે. આથી સદરહુ આરોપીને તાત્કાલિક હસ્તગત કરી અત્રેના પોલીસ સ્ટેશન ખાતે લાવી યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા ઉપરોક્ત ગુનાની કબૂલાત કરતા સદરહુ આરોપી વિરુદ્ધ ભારતીય નાગરિક સુરક્ષા સંહિતાની સંલગ્ન જોગવાઈ મુજબ આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.